વેસુ વિસ્તારમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકથી મોતની આશંકા સેવવામાં આવી રહી છે. મૂળ ઉત્તર પ્રદેશનો વતની મૃતક મંગલસિંહ 38 વર્ષીય યુવક હતો, જે ઘરમાંથી બેભાન હાલતમાં મળ્યો હતો. તેના પત્ની અને બાળકો વતન ગયેલા હતા. ભાઈએ ઘરનો દરવાજો તોડી મૃત હાલતમાં જોવા મળ્યો હતો. 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક તબક્કે હાર્ટ એટેકથી મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આભવા ગામ ખાતે મંગલસિંહના ભાઈ સહિતનો પરિવાર રહે છે. રાત્રે ફોન કરતા મંગલસિંહ ફોન રિસીવ કર્યો ન હતો, જેથી ભાઈ જસવંતસિંહે તેમના ઘરે પહોંચ્યો હતો. દરવાજો ખખડાવવા છતાં મંગલસિંહે દરવાજો ખોલ્યો ન હતો. ત્યારબાદ પાડોશીઓને એકઠા કરીને દરવાજો તોડી અંદર જતા બાથરૂમની બહાર બેભાન હાલતમાં મંગલસિંહ મળી આવ્યો હતો. જસવંતસિંહે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને 108ને કોલ કર્યો હતો. 108ની ટીમે પહોંચીને મંગલસિંહને મૃત જાહેર કર્યો હતો. હાલ તો મંગલસિંહનો મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની આશંકા છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. મંગલસિંહના મોતના પગલે એકની એક દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે, તેથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
कुछ पता नहीं, वो घर में थे। फ़ोन उनका स्विच ऑफ आ रहा था। मैं घर पे आया तो पापा बोले उनका फ़ोन स्विच ऑफ आ रहा है। मैंने भी चेक किया, घर पे वहाँ पे गए तो दरवाज़ा ठोकते रहे, नहीं खुला। दरवाज़ा तोड़ के अंदर गए तो डेड बॉडी मिली उनकी।
फिर कहाँ पे लेके आए?
पुलिस को फ़ोन किया, पुलिस वालों ने जो भी अपना कागज़ वागज़ का काम किया, उसके बाद यहाँ पे शव वाहिनी से पोस्टमार्टम के लिए भेज दिया।